નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. ખાસ કરીને દીવ અને દમણનો એક ભાગ છે તે અહીંયા ગુજરાતમાં Simbor Beach, Simbor ગામ છે તેની નજીક Simbor Beach આવેલો છે. તે થોડાક સમય પહેલાં દમણનો અને દીવનો ખાસ કરીને અહીંયા ભાગ બની ગયો છે. ખાસ કરીને દીવ દમણના સાંસદ ઉમેશભાઈ પટેલ છે તે અહીંયા પધાર્યા છે. ખાસ કરીને જે Simbor Beach ઉપર જે ડેવલપમેન્ટ થવું જોઈએ કે થયું છે કે નથી તેની સમીક્ષા કરવા માટે તેઓ હાલ અત્યારે મુલાકાતે આવ્યા છે. ઉમેશભાઈ આપણી સાથે છે. ઉમેશભાઈ સાથે વાત કરશું. ઉમેશભાઈ, શું કહેશો જે રીતે તમે અહીંયા Simbor Beach ઉપર તમે આવ્યા છો?
એકચ્યુઅલમાં હું પહેલાં પહેલાં ઘણા વર્ષો પહેલાં પણ આવેલો. જ્યારથી આ મેં સાંભળ્યું કે Simbor Beachનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે તો હું જોવા જ આવ્યો હતો અને વિઝિટ કરવા આવ્યો હતો કે ભાઈ અહીંયા ડેવલપમેન્ટ થયું છે તો કેવું ડેવલપમેન્ટ થયું છે. અને ખરેખર કહું તો ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, પણ જેટલું ડેવલપમેન્ટ થવા જોઈતું તે થયું નથી. અને તમને એક વાત કહું કે આ જે બીચ છે, કદાચ તમે આ બીચ ઇન્ડિયાના કોઈ ખૂણામાં જોયો હોય એવું નહીં હશે.
હમ
સુંદર, અતિ સુંદર બીચ છે. આજે તમને એવું લાગે કે આ બીચ ઉપરથી તમે જુઓ તો તમને એવું જ અહેસાસ થશે કે માલદીવ્સ છે, માલદીવ્સનો જેવો બીચ છે તેવો બીચ છે. અને બીજી આની વિશેષતા છે કે તમે જુઓ તો આ પાણીનું એટલી ડીપનેસ ઓછી છે કે કહેવાય છે કે અહીંયા કમર સુધીનું જ પાણી છે.
હમ
મતલબ કે એક બે બે કિલોમીટર સુધી નેચરલ દરિયાની અંદર દુનિયાની સૌથી મોટી સ્વિમિંગ પુલ છે, કેમ કે કમર સુધીનું જ પાણી ત્યાં બતાવવામાં આવી રહ્યું છે.
હમ
આ એની વિશેષતા છે. ને સાથે સાથે તમે જુઓ તો આ એક પુરાતત્વનો કિલ્લો છે, ફોર્ટ છે.
હમ
અને કહું તો પુરાતત્વની પણ ઘોર નિંદર છે. કેમ કે જો આ તમે અહીંયા જુઓ તો અહીંયા કેટલું બધું ગંદવાડ છે. અને એ આજે તમે જુઓ તો આ બધું કેટલું બધું અહીંયા જંગલ થઈ ગયું છે. અહીંયા જે પુરાતત્વ વિભાગનો તમે જુઓ તો કોઈ સાફ સફાઈ નથી, કોઈ રાખ રખાવ નથી અને પ્રશાસનની પણ ઘોર બેદરકારી છે. અને એટલી ઘોર બેદરકારી છે કે તમે જોઈ શકો કે અહીંયા જે સાફ સફાઈ અને જે વિકાસ માટેનું કામ થવું જોઈએ તે થયું બિલકુલ નથી. હજુ પણ આ અહીંયા જંગલાટ બની ગયો છે. અને નીચે તમે જોશો તો ખૂબ જ સરસ સરસ બધો અહીંયા પોર્ચુગાલી કલ્ચર છે. તમે અહીંયા જોઈ શકો તો અહીંયા જે છે આ આખી ટાંકી છે અને એ પાણીની ટાંકી છે, એમના સ્ટોરેજ છે અને કેટલા વર્ષ પહેલા સ્ટોરેજ બનાવ્યો હશે. અને ત્યાં જુઓ તો તમે ત્યાંથી અંદર ઉતરવા માટે સ્ટેપ છે અને તે પણ સલામત. એટલે પુરાતત્વ વિભાગ પાસે એક એવી ધરોહર છે દમણ દીવની જેની માવજત કરવી ખૂબ જ જરૂરી. અને તમે જોશો તો આ જે ટુરિસ્ટ પ્લેસ છે એ ખૂબ જ સરસ છે. તમે ત્યાં જોશો તો હજારોની સંખ્યામાં બર્ડ્સ છે. ત્યાં જુઓ તો ત્યાં અને એક બધા એવા સરસ સરસ બર્ડ્સ છે કે બર્ડ્સને બી જોવા આવી શકે. તમે ત્યાં પણ જોઈ શકો તો ત્યાં જમીન દેખાઈ રહી છે. અને આ પાણીનો ડીપનેસ તો લગભગ પગના ઘૂંટણિયા બરાબર જ છે. એટલે દરિયામાં માણસોને એકદમ એન્જોયમેન્ટ મળી શકે તેવું છે. પણ આજે આપણે કહી શકીએ કે પુરાતત્વ વિભાગ સાથે સાથે દમણ દીવના ટુરિઝમ વિભાગનું પણ ઘોર નિંદર રહી, જેથી આટલો સરસ બીચ જે દમણ દીવનો પાર્ટ છે તે ટુરિસ્ટોથી અને દમણ દીવના લોકોથી દૂર રહ્યું અને વંચિત રહ્યું.
ઉમેશભાઈ, સવાલ એ છે કે ટુરિસ્ટ વિભાગ ન કરવાના હોય ત્યાં ટુરિઝમ જે વિકાસ કરે છે, મોટી મોટી બિલ્ડિંગો બનાવી શકે છે, પરંતુ જે આપણી જૂની વસાહતો છે એની ટુરિઝમ વિભાગ છે તે હજી અજાણ છે કે શું આવ્યું?
એકચ્યુઅલમાં ટુરિઝમ વિભાગને તો આની જાણકારી હોવી જ જોઈએ અને જ્યારે ડિપાર્ટમેન્ટ અહીંયા વિકાસની કામ કરી રહ્યું છે તો એમને તો અજાણ તો છે જ નહીં, તો જ તો અહીંયા આ બધું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે અને ડેવલપમેન્ટ થવું જ જોઈએ, કેમ કે હજુ પણ આને જેટલો ડેવલપ કરવો જોઈએ તેટલું થયું નથી.
હા,
હજુ સરસ ડેવલપ થાય તો મેં તો એમ કહું કે આ બધા લોકો ગોવા બોવા જવાનું કે માલદીવ જવાનું બંધ કરીને અહીંયા આવે, પણ ટુરિઝમ વિભાગ જાણ જોઈને આને અછૂત રાખતું હશે એવું લાગી રહ્યું છે.
રાઈટ.
બીજું કે અહીંયા માછીમારોને હું મળ્યો કે સાઠ સાઠ સિત્તેર વર્ષથી અહીંયા સ્થાયી હતા, એમને પણ બળજબરીપૂર્વક અને ઈરાદાપૂર્વક અહીંથી હટાવી દેવાયા અને એમને કોઈ પણ પ્રકારની સુવિધાઓ અપાઈ નહીં.
હમ
મેં હું પણ મને પણ ખબર હતી કે અહીંયા ત્રણસો સાડી ત્રણસો વોટર્સ હતા અને હમણાં અચાનક એ લોકોના બધાના વોટર લિસ્ટમાંથી નામ કરી કામ કરી દેવાયા અને એમની જો બોટોનું પહેલાં રજિસ્ટ્રેશન જે જ્યારે થતું ત્યારે દીવમાં જ થતું, હવે એમ કે રજિસ્ટ્રેશન પણ એમનું બંધ કરી દેવાયું અને જાફરાબાદ મોકલી દેવાયા. એટલે રીતસરની આ લોકો બિચારા ગરીબ માછીમારોને સાથે દગો થયો હોય તેવું લાગે છે. ડેવલપમેન્ટ થવું જોઈએ, જરૂર થવું જોઈએ, આનાથી વિશેષ ડેવલપમેન્ટ થવું જોઈએ. હું પણ ટુરિઝમ મંત્રાલયમાં આ બાબતે અવાજ ઉચકીશ કે ભાઈ અમારા આ બીચને અતિ સુંદર બનાવવામાં આવે, હજુ પણ એમને વિકસિત કરવામાં આવે. અહીંયા પણ એક સુંદર હોટલ બની છે, પણ એ હોટલ હજુ સુધી ફૂલ ફ્લેજ ચાલે તેવી એમને જે બધી પરવાનગીઓ આપવી જોઈએ તે હજુ સુધી મળી નથી એવું મને લાગી રહ્યું છે. કેમ કે હું કાલે રોકાયો હતો તો અહીંયા દમણ દીવમાં જે લીકર છે કે લીકર સાથેના જે બધા ફૂડો છે તે અવેલેબલ નહીં હતા. એમનું કહેવાનું હતું કે હજુ સુધી અમને લીકરના લાયસન્સ નથી મળ્યા, પ્રોસેસ ચાલુ છે. તો મને એ વિશ્વાસ નથી આવતો કે તમે જ્યારે આ બાજુ આટલું બધું તમે ડેવલપમેન્ટ કરી રહ્યા છો, કોઈ માણસો નિવેશ કરી રહ્યો છે, તો તેમને તમારે બધી પરમિશન આપી દેવી જોઈએ, જેથી આ બીચીસ ઉપર લોકો આવતા થાય, લોકો જાણતા થાય અને આ ટુરિઝમનો એક બહોળો એક વિકલ્પ મળે.
હમ
તો એ કરવા માટેની એને પરમિશન આપવી જોઈએ. બીજી બધી એની એકોર્ડિંગ બીજી બધી સુવિધાઓ, જો કે પેરાગ્લાઇડિંગ છે કે પછી બોટિંગ છે કે પછી બીજી બી ઘણી બધી વોટર રાઇડ છે, એ બધી એક્ટિવિટીઝ થવી જોઈએ. અહીંયા શોપોને લાયસન્સ આપવા જોઈએ તાકી એ બધી વસ્તુઓ પણ તો મળે. માણસ હોટલમાં આવશે, ખાશે પીશે, પણ આખો દિવસ કેવી રીતે વિતાવશે?
હમ હમ
તો અહીંયા બીજી બી ઓપોર્ચ્યુનિટીઝ મળવી જોઈએ. અને સાથે સાથે અહીંના જે માછીમારો છે, જે લોકોએ આ બીચને સંભાળ્યો છે, એમની બી સંભાળ લેવી જોઈએ.
હા,
એમના માટે ઘણી બધી જગ્યાઓ છે, ત્યાં સુધી જગ્યાઓ છે, આ બાજુ જગ્યાઓ છે, તો થોડા જ વ્યક્તિઓ છે, ત્રણસો જેવા લોકો છે, તેમના માટે આવાસ યોજના જેવી યોજનાઓ લાવી અને આ માછીમારોને પણ આપણા અંગ છે, એમને અહીંયાથી વિલુપ્ત નહીં કરી દેવા જોઈએ. અને ઘણી બધી જગ્યા ત્યાં પણ આપને આપી છે, તમને દેખાશે તો ત્યાં દીવાદાંડી છે, ત્યાંની બાજુમાં પણ આપને જમીન દમણ દીવને દીવને આપવામાં આવી છે, તો ત્યાં પણ એ લોકોને વસાહત કરી આપવી જોઈએ, જેથી એ લોકોનું પણ સિક્યુરિટી મળે. એ લોકો બી આપણા જ છે, આપણા જ ભાઈઓ છે, આપણા જ બહેનો છે અને આપણા એમના જે બાળકો છે આપણા જ બાળકો છે, એ બી આપણા ભારતનું જ ભવિષ્ય છે. તો એમને પણ સરખી માવજત સાથે એ લોકોની બી વ્યવસ્થા કરવી જોઈએ. ને ખરેખર કહું તો મને ખૂબ જ ખુશી છે કે આ બીચ ડેવલપ થઈ રહ્યો છે અને આવનાર સમયમાં તમે જોશો તો લોકો આ આ બીચ ઉપર ટોળે ને ટોળા અહીંયા મહેરામણ મારશે, એન્જોય કરશે. પણ પ્રશાસને ખાલી એટલું જ કરવાનું છે કે જે લોકો આવે તેને હેરાનગતિ ન થાય અને પૂરતી સુખ અને સુવિધા મળે એની વ્યવસ્થા કરો.
ઉમેશભાઈ, આપ કહી રહ્યા છો કે ડેવલપમેન્ટ થાય છે, પરંતુ ટુરિઝમ વિભાગ અને ખાસ કરીને જે આ જે પોર્ટુગલે જે આ વસાહત મૂકીને ગયા છે એનાથી અજાણ હોય એવું તો ના બની શકે. એને શું સંદેશો આપવા માંગો છો? તાત્કાલિક અહીંયા પગલાં ભરે અને તાત્કાલિક જે વસાહત ઊભી કરે.
એકચ્યુઅલમાં હું તમને એટલું જ કહેવા લખીશ, ટુરિઝમ આપણું વિભાગ છે એમના અધિકારીઓને પણ વાત કરીશ કે ભાઈ આ આજે આટલો સરસ સ્પોટ છે જ્યાં ઘણું બધું આપણે ઓપોર્ચ્યુનિટી છે, તો એને વિકસિત કરવામાં આવે. અને સાથે સાથે ટુરિઝમ મંત્રાલયમાં વાત કરીશ અને પુરાતત્વ વિભાગને પણ હું વાત કરીશ અને તેમના મંત્રાલયને પણ હું મળી આવીશ અને આ બાબતનું સંજ્ઞાન લાવીશ, જેથી જલ્દીથી જલ્દી આ ટુરિસ્ટ પોઈન્ટ છે જે એક આજ સુધી અજાણ છે, દમણ દીવની જનતાથી બી અજાણ છે અને ટુરિસ્ટોથી પણ અજાણ છે, તો આ આનો વિકાસ થાય અને દમણ દીવમાં ખૂબ જ લોકોને રોજગારો મળે અને રેવન્યુ પણ વધે અને ટુરિસ્ટ લોકોને પણ એક સારી ડેસ્ટિનેશન મળે એના માટે એનો પ્રયાસ કરીશ.
હા જી હા દોસ્તો, આ હતા દીવ દમણના સાંસદ ઉમેશભાઈ પટેલ. તેઓ આ દીવનો એક ભાગ છે સિમ્બોર, ત્યાં બીચ ઉપર તેઓ અત્યારે ઉપસ્થિત થયા છે અને તેને આખા સિમ્બોર જે બીચ છે અને ખાસ કરીને જે પોર્ટુગલો છે તેમની વસાહત અહીંયા મૂકીને ગયા છે તે ડેવલપમેન્ટ થયું નથી હજી સુધી. તેના માટે થઈને તેઓ એક સમીક્ષા કરવા આવ્યા હતા, તેણે જોયું છે અને તેઓ કહી રહ્યા છે કે ભારત સરકારનું પણ હું ધ્યાન દોરીશ અને પ્રશાસનનું પણ ધ્યાન દોરીશ. થોડી ખાસ કરીને અહીંયા ટુરિઝમ વિભાગની ખૂબ બેદરકારી સામે આવી છે, પરંતુ કહી રહ્યા છે કે આવનારા દિવસોમાં અહીંયા જે બીચ છે તે ખૂબ ઝડપી પ્રમાણમાં તેઓ ડેવલપમેન્ટ થવા જઈ રહ્યું છે.